Rajkot જિલ્લા પોલીસ વડા વિજયસિંહ ગુર્જરની ગુનેગારોને ચીમકી. તહેવારને લીધે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે બેઠક કરવામાં આવી હતી. ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકોને એકત્ર કરી સમજાવવામાં આવ્યા હતા. બે કે તેથી વધુ ગુના ધરાવતા આરોપીઓને ચેતવણી પણ આપવામાં આવી હતી. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો તેવું અહીંયા જિલ્લા પોલીસ વડા દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. Rajkot ગ્રામ્ય પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રતિસાદ બહુ આશાજનક છે, ઉત્સાહવર્ધક છે. એમાં ચારસો લોકો એક માસમાં એનો કોઈ અટકાયતી પગલાં પણ નામ આવ્યો નથી. આજ પણ અઢાઈસો જેટલા લોકો અહીંયા પ્રોમિસ કરીને ગયા છે અને સમજ કરવામાં આવી છે કે ક્રાઇમના ઇકોનોમિક, સોશિયલ કેટલા નેગેટિવ જો પરિવાર ઉપર, સમાજ ઉપર પ્રભાવ પડે છે. તો તમામ લોકો અહીંયા પ્રોમિસ કરીને ગયા છે કે આજ પછી કોઈ પણ ગુનામાં એની સંડોવણી થશે નહીં. પોલીસને પણ સૂચના આપવામાં આવી છે કે તમામ કેસોની નિષ્પક્ષ ઇન્વેસ્ટિગેશન થાય, એકદમ પારદર્શી રીતે પોલીસની કામગીરી થાય, જો પણ ફરિયાદી આવે એની સારી રીતે ફરિયાદ લેવામાં આવે. આ વિષયમાં મિટિંગ કરવામાં આવી અને જેટલા પણ ગુનાકાર છે, જેના ઉપર બે કે બેથી વધારે ગુનાઓ છે, એમાં એને સુધરવાની એક તક અમે લોકો આપી છે.